ભગવાન કી, લટુરિયા હનુમાનજી મહારાજ કી, ઉમાપતિ મહાદેવ કી. બોલો પરમ પૂજ્ય ખડેશ્વરી બાપુની, કૃષ્ણ કનૈયા લાલ કી. એક ધૂનથી શરૂઆત કરીએ. પવિત્ર આવું હનુમાન જયંતિનું પર્વ હોય. શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગબંદન. ભગવાન દેવાધિદેવ મહાદેવને એમના 11મા રુદ્ર ભગવાન શિવનો જે અવતાર કહેવાય 11મા રુદ્ર, અને બધી જ રીતે ભગવાન શિવની સાથે જે સમન્વય એક સરખું જીવન લાગે એવા હનુમાનજી મહારાજ, એમનો આજે હનુમાન જયંતિ હોય. અને આ તો લટુરિયા હનુમાનજી મહારાજ ભજનધામથી હવે ઓળખાવા લાગ્યું છે કે ભજનધામ એટલે આમાં જો ભજનો થતા હોય, ભજનો બધે થાય, પણ અહીંયા બહુ આનંદ આવે છે. સારા સારા આર્ટિસ્ટો, સાધુ સંતો, આ બાપુનું ભજન છે અને ભજન પ્રેમી હોય એ જ પાછા અહીંયા બધા તમે પધારતા હો, આવતા હો. નાની એવી ધૂનથી શરૂઆત કરીએ, પછી ગણપતિના ભજનો આનંદ કરીએ. હો જાનેવાલે રઘુવીર કો પ્રણામ હમારા કહી દેના. હો જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહી દેના. પ્રણામ હમારા કહી દેના, સીતારામ અમારા કહી દેના. હો જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા कही देना हो जाने। श्री रामचंद्र अवतारी को, लक्ष्मण धनवाधारी को। श्री राम चंद्र अवतारी को और लक्ष्मण धनवाधारी को। श्री सीता जनक दुलारी को प्रणाम हमारा कही देना। श्री हो जाने वाले रघुवीर को प्रणाम हमारा कही देना। श्री राम की माता कौशल्या को और दशरथ धीरजधारी को। श्री भरत की माता कई कई को प्रणाम हमारा कही देना। प्रणाम हमारा कही देना सीताराम हमारा कही देना। सीताराम ओ जाने वाले रघुवीर को प्रणाम हमारा कही देना हो। भरत शत्रुघ्न भैया को और छोटी मात सुमित्रा को।
સારી અયોધ્યા નગરી કો પ્રણામ હમારા કહી દેના. और પ્રણામ હમારા કહી દેના, સીતારામ હમારા કહી દેના. हो जाने वाले रघुवीर को प्रणाम हमारा कही देना। श्री हनुमंत बल सुग्रीव को और अंगद सेना सारी को। श्री हनुमंत बल सुग्रीव को, श्री हनुमंत बल सुग्रीव को, अंगद सेना सारी को। लव कुश आज्ञाकारी को प्रणाम हमारा कही देना। श्री लव कुश आज्ञाकारी को प्रणाम हमारा कही देना। श्री वाल्मीकि रामायण को और चारों वेद पुराणों को, શ્રી વાલ્મીક રામાયણ કો और चारों वेद पुराणों को। श्री गीता मात कल्याणी को प्रणाम हमारा कही देना। श्री गीता मात कल्याणी को प्रणाम हमारा कही देना। बापा राम हमारा कही देना, नमो नारायण हमारा कही देना। ओ जाने वाले रघुवीर को प्रणाम हमारा कही देना। ओ जाने वाले रघुवीर को प्रणाम हमारा कही देना। भज मन होवे सफल सब काम, भज मन होवे सफल सब काम। भज मन ओम श्री राम जय राम जय जय राम। ओम श्री राम जय राम जय जय राम। भज मन होवे सफल सब काम। ओम श्री राम जय राम जय जय राम। ओम रघुपति राघव राजा राम, रघुपति राघव राजा राम। पतित पावन सीताराम। ओम पतित पावन सीताराम। राम ने राम चरित्र दिखाया, राम मनुष्य के रूप में आया। पतित पावन સીતારામ. ઓમ પતિત પાવન સીતારામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ નામ કી મહિમા ભારી, રામ નામ કી મહિમા ભારી. અહલ્યા ઉગારી, મીરાબાઈ તારી. सबके घट में राजा राम, सबके घट में श्री राम श्री राम. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓ ઓ હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. બોલીએ હનુમાનજી મહારાજ.